ટ્રક ડ્રાઈવર ભાઈઓ આગળ વધતા રહેશે. ટ્રકો ક્યાંય રોકાવી ન જોઈએ. ટ્રકો કોઈ પણ સંજોગોમાં રોકાવી જોઈએ નહીં. આગળ ગજરાજ મહારાજ છે એટલે થોડી ધીમી ચાલશે. બોલો.
બસ, હવે બંધ કરીને ચાલુ કરી લો. હવે રથ ચાલુ છે, એક નંબર છે. જીરો કરીને પાછું કરો.
ભાઈ, રણછોડજી મંદિરેથી એક દોરડું અહીંયા પહોંચતું કરવાનું છે.
લેવાનો
રણછોડજી મંદિરના સ્વયંસેવક મિત્રો, શક્ય બને તો ખૂબ જ ઝડપથી અમને એક દોરડું અહીંયા ચાર રસ્તા પર પહોંચતું કરી આપવા મહેરબાની કરશો. ઉમંગભાઈ ખાસ ધ્યાન આપે. રણછોડજી મંદિરેથી અમારે તાત્કાલિક એ દોરડાની જરૂર પડી છે. એક દોરડું અમને ચાર રસ્તા પર પહોંચતું કરી આપે. રણછોડજી મંદિરના સ્વયંસેવક મિત્રો, એક દોરડું તાત્કાલિક અમને અહીંયા ચાર રસ્તા પર પહોંચતું કરી આપવા મહેરબાની કરશો. બે આ ટ્રકને રોકી રાખજો તો વાયર ફસાવે છે. બે ઉપર એકદમ ચડી જાઓ, વાયરને કાઢી નાખો. આ કોઈ મીડિયા કર્મચારીનો જ વાયર લાગે છે.
આની ઉપર કોઈને નહીં બેહાડે સવારી એક બી નથી.
ટ્રકને રોકી રાખજો હમણાં. બે પેલી ગાડીને પેલી બાજુ વાળી દો, એ જીપને પેલી બાજુ વાળી દો, પેલી બાજુ વાળી દો. હા, પાછળ જગ્યા, આગળ રસ્તો ખાલી જ છે. રણછોડજી મંદિર તરફ ખાલી જ છે. રણછોડજી મંદિર તરફનો રસ્તો ખાલી જ છે, એ બાજુ વાળી લો. ચાલો, આ બાજુ હવે કોઈ પણ વાહન આવી શકશે નહીં. સામે માત્ર ટ્રકો પસાર થશે. ચાલો ભાઈ, ટ્રક વાળા ડ્રાઈવર ભાઈઓ આગળ વધતા રહેશો. દરેક ટ્રક ડ્રાઈવર ભાઈઓ આગળ વધતા રહેશો. કૃષ્ણા નામની બાળકીનું તો અમને વહેલા ચિઠ્ઠી મળેલી હતી. કૃષ્ણા ખલાસ, એ કૃષ્ણા ખલાસ નામની એ પાલખી ખોવાઈ છે. જ્યાં પણ હોય ત્યાંથી અહીંયા ચાર રસ્તા અમને પહોંચતી કરી આપવા મહેરબાની કરશો. કૃષ્ણા ખલાસ નામની એ પાલખી ખોવાઈ છે, જેને મળે અહીંયા અમને પહોંચતી કરી આપે.
ભાઈ, મહંતશ્રીની ગાડીને સરસપુર ચાર રસ્તા ઉપર રોકવામાં આવે એવી અમારી વિનંતી છે. સરસપુર યુવક અને સરસપુરના નગરજનો વતી મહંતજીનું અભિવાદન કરવામાં આવશે. સરસપુર ચાર રસ્તા પર લાવી અને મહંતશ્રીની ગાડીને ઊભી રાખી દેવામાં આવે એવી અમારી વિનંતી છે. કે આપણા કોઈ પ્રતિનિધિ ત્યાં ચાર રસ્તા પહોંચી જાઓ. ચાલો ફટાફટ. કોણ જાય છે? આ મોકલો, ગમે તેનું મોકલો ફટાફટ. ચાલો નીચે. દિલીપદાસજી મહારાજની ગાડીને 2 મિનિટ માટે રોકવામાં આવે એવી અમારી વિનંતી છે. સરસપુર યુવક મંડળ અને સરસપુરના નગરજનો દિલીપદાસજી મહારાજનું શાલ ઓઢાડીને અભિવાદન કરવા ઈચ્છીએ છીએ. એક 2 મિનિટ માટે દિલીપદાસજી મહારાજની
રણછોડજી મંદિરેથી એક દોરડું હજી સરસપુર ચાર રસ્તા પહોંચતું કરાવી આપો ભાઈ. રણછોડજી મંદિરેથી એક દોરડું હજી સરસપુર ચાર રસ્તા પહોંચતું કરી આપો અને મહંતશ્રીની ગાડીને 5 મિનિટ માટે ત્યાં રોકી રાખશો.
ચાલો, ખટારાવાળા ભાઈઓ આગળ વધતા રહેશે. ખટારાવાળા ભાઈઓ આગળ વધતા રહેશે. ભાઈ, ચાલુ ટકે અહીંયા કોઈ પ્રસાદ નહીં ફેંકી શકે.